Narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામ ખાતે ખૂબ મોટા પ્રમાણમાં હેક્ટરોની હેક્ટરોની જમીન અહીંયા ગાડી ઘણા બધા ટ્રસ્ટના નામે, અલગ અલગ એજન્સીઓના નામે અહીંયા ગાડી કરી દેવામાં આવેલી છે. અહીંયા ગાડી અમારી આજુબાજુમાં તમે જોઈ રહ્યા છો, અહીંયા અલગ અલગ જાતના પ્રોજેક્ટો બનાવેલા છે. આ જે સર્વે નંબરો છે અને તમામ નકશા સાથે છે. આ તમામ સર્વે નંબરો એ 99 હોય, 101 સર્વે નંબર હોય, જેવા વિવિધ પ્રકારના જે સર્વે નંબરો જે નવા છે એ સર્વે નંબરોમાં અત્યારે પણ અહીંયા ગાડી ખાતેદારો, અહીંયા ગાડી આ છગનભાઈ રામાભાઈ જેઓનો અહીંયા ગાડી બોજો બોલે છે મંડળીમાં, ભાણદરાની મંડળીમાં. તો એવી જે જમીનો છે એ તમામ જમીનો અહીંયા તમે અમારી આ જોઈ શકો છો. આ જીતા નાથાનો અહીંયા ગાડી આ મંડળીનો, ભાણદરાની જે મંડળી છે એ મંડળીનો બોજો બોલે છે. અહીંયા ગાડી આપણે આ 99 નંબરનો જે સર્વે નંબર છે એમાં પણ 20,000 રૂપિયાનો બોજો છે. આજે કોઈ પણ જમીન લેવી હોય, એ તમારે લેવી હોય, અમારે લેવી હોય કે દેશના વડાપ્રધાને લેવી હોય કે મુખ્યમંત્રીએ પણ જમીન લેવી હોય તો પણ આજે સંવિધાનમાં અને તમામમાં આજે એ સ્પષ્ટ ઉલ્લેખ છે કે જ્યાં સુધી 1 રૂપિયાનો પણ બોજો હોય એ જમીન કોઈ પણ ખાતેદાર એ વેચી નહીં શકે અને સામેવાળો ખાતેદાર એ જમીન લઈ નહીં શકે. પણ તેમ છતાં પણ અહીંયા ગાડી હાલમાં પણ ખાતેદારોના નામ છે, તમામના બોજા પર અહીંયા ગાડી એન્ટ્રીઓ છે. પણ તેમ છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ સરકારમાં બેઠેલા અધિકારીઓ અને નેતાઓ થઈ અને ટ્રસ્ટ બનાવી અને આ તમામ આ આદિવાસી જમીનોને હજુ પણ 1 રૂપિયાનો વળતર નથી આપ્યું કે એમને કોઈ પણ જાતનો ન્યાય નથી આપ્યો. તેમ છતાં અહીંયા ગાડી કરોડો રૂપિયાના પ્રોજેક્ટો અહીંયા ગાડી બનાવવામાં આવી રહ્યા છે. આ સ્થાનિક લોકો પોતાની જમીનો પર જે આ બાંધકામ થઈ રહેલું છે ગેરકાયદેસર, એ બાબતે રજૂઆતો કરે છે તો એમની પર ખોટા કેસો કરી દેવામાં આવે છે, ખોટી એફઆઈઆરો કરી દેવામાં આવે છે. અહીંયા ગાડી અમારી પાસે તમામ કાગળિયા છે. અહીંયા ગાડી જે ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓને અમારી જોડે મિટિંગ કરો એમ કહીએ છીએ તો નીચલા નીચલા અધિકારીઓ આવે છે, અમારા ગામના આગેવાનશ્રીઓને અને આજુબાજુ ગામના લોકોને બોલાવે છે, પણ અમારી જોડે યોગ્ય બેઠક કરતા નથી, અમારું કહેલું સાંભળતા નથી. અને આ જમીનો જે બોજો બોલે છે એવી જમીનો પર અત્યારે ઘણા બધા ટ્રસ્ટો બનાવી અને આ જમીનો પોલીસને આગળ કરી અને નવા નવા પ્રોજેક્ટો અહીંયા કરોડો રૂપિયાનું બજેટ ફાળવી રહ્યા છે. અહીંયા ગાડી જેટલા પણ એ પ્રાંત અધિકારી હોય, એ તલાટી હોય, મામલતદાર હોય, આવા તમામ અધિકારીઓ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જય હિન્દ, જય ભારત. નિરંજનભાઈ વસાવા.